પર્યટકો માટે હવે સોનમર્ગ બારે માસ રહેશે ખુલ્લું. હાઈવે અને ટનલ પરિયોજનાથી કાશ્મીર વેલીની થશે કાયાપલટ. હજરતબલ દરગાહનો પણ કરાશે વિકાસ. પર્યટન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા જમ્મુ કાશ્મીરના 40 સ્પોટ સહિત દેશભરમાં 53 ટુરિસ્ટ પ્રોજેક્ટ્સનો કરાશે વિકાસ. કલમ 370 હટાવ્યા બાદ પહેલીવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરનો કર્યો પ્રવાસ. કહ્યું, ભારતવાસીઓ આ નવા કાશ્મીરની દાયકાઓથી જોઈ રહ્યા હતા રાહ. પ્રધાનમંત્રીએ કહ્યું, 370ની કલમ હટવાથી જમ્મુ કાશ્મીરના યુવાનો માટે રોજગારના નવા અવસરોનું થયું સર્જન. ઉત્તર પ્રદેશમાં ગેરકાયદેસર મદરેસા અંગે એસઆઈટીએ રાજ્ય સરકારને સોંપ્યો અહેવાલ. ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યએ જણાવ્યું, શિક્ષણના બહાના હેઠળ દેશવિરોધી પ્રવૃત્તિઓ સાંખી નહીં લેવાય. દોષિતો વિરુદ્ધ થશે કડક કાર્યવાહી. રંગીલા રાજકોટને મળશે અટલ સરોવર તેમજ એમ્યુઝમેન્ટ પાર્કની ભેટ. મુખ્યમંત્રીના હસ્તે ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ. મુખ્યમંત્રીએ કહ્યું, ટર્સરી પ્લાન્ટ જળ વ્યવસ્થાપનનું આગવું ઉદાહરણ. તો રાજકોટને વિશ્વકક્ષાનું શહેર બનાવવાનું સરકારનું આયોજન. અમદાવાદ સ્થિત સુંદરવનને best biodiversity friendly wild life ડેસ્ટિનેશનનો award એનાયત. વાઇલ્ડ લાઇફ કોન્ક્લેવમાં 20થી વધુ શ્રેણીઓમાં સુંદરવનની પસંદગી. વન્યજીવોને સંરક્ષિત કરવા તેમજ પર્યાવરણ જતન વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટેની કામગીરી કરવા બદલ એવોર્ડ એનાયત. ગાંધીનગર ખાતે મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની રાજ્યવ્યાપી ઉજવણી. વિવિધ શ્રેણીઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર મહિલાઓનું કરાયું સન્માન. વડોદરા, ગાંધીનગર અને રાજકોટ સહિત વિવિધ શહેરોમાં નારી શક્તિ વંદના હેઠળ યોજાયા વિશેષ કાર્યક્રમો. ગિરનાર તળેટી ખાતે યોજાતા પરંપરાગત શિવરાત્રીના મેળામાં ભક્તો અને સાધુ સંતોનું ઘોડાપૂર. મહાશિવરાત્રીના પર્વને પગલે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલુ. ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે નહીં તે માટે વિશેષ આયોજન. તો ભીડને પહોંચી વળવા બેરિકેડ સહિતની વિશેષ વ્યવસ્થાઓ કરાઈ ઊભી. ભારતીય શેરબજારમાં તેજીનો કરંટ ખોરવાયો. સેન્સેક્સમાં 33 તો નિફ્ટીમાં 20 અંકનો નજીવો વધારો. ઓટો, બેંક શેર્સમાં દબાણ, જ્યારે મેટલ, એફએમસીજી શેર્સમાં લેવાલી. તો સોનું આજે રેકોર્ડ બ્રેક સપાટી 65,000ને પાર. ધર્મશાળા ખાતે ભારત સામેની પાંચમી ટેસ્ટના પ્રથમ દિવસે પ્રવાસી ઇંગ્લેન્ડ 218 રનમાં ઓલ આઉટ. કુલદીપની 5 તો કારકિર્દીની 100મી ટેસ્ટ રમી રહેલા અશ્વિનની 4 વિકેટો.